બાવીસ જાન્યુઆરીના ઐતિહાસિક દિવસની ઉજવણી નિમિત્તે પાટણમાં આવેલા હારીજ જલિયાન ગ્રીન ગ્રુપ તથા સોસાયટીના રહીશોએ ઉજવણી કરી હતી. ગઈકાલે વહેલી સવારથી પ્રભાત ફેરી, ઘેર ઘેર આસોપાલવ તોરણ, રામધૂન, રંગોળી પૂરી, ભગવાનની આરતી પૂજા કરી રામ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા વાતે ગાતે નગરની પ્રદક્ષિણા કરી જલિયાન સોસાયટી આવી પહોંચતા જલિયાન ગ્રુપ મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, જલિયાન ગ્રીન સોસાયટી ગ્રુપ દ્વારા ભગવાનની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં ભગવાનની સંધ્યા સમયે રંગોળીમાં દીપ પ્રગટાવી આરતી ઉતારી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. સોસાયટીમાં રોશનીથી ઝગમગી ઉઠી હતી. દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.